આ ઘણા પરિવારની માલિકો ઘણા માણસ એમ કહે કે મારા પરિવારની માલિકો શાંતિ નથી, અમારો ભૂવો કામ નથી કરતો, માતાજી કામ નથી કરતી. એનું કારણ શું તમને કોઈને ખબર છે? હે? અને કાતો છે ને ઈ કુટુંબ છે ને માતાજીની રેણી કેણીએ નો ઊભું રહે ને એટલે કુટુંબની માલિકો દુઃખ ઊભું હોય હો. અને કાતો ભૂલો ભૂવો કદાચ માતાજીનો કાંઈક રેણી ચૂણી ચૂઈકો હોય ને કાંઈક ધર્મ ચૂઈકો હોય તો કુટુંબની માલિકો બીજે જોવરાવા જવું પડે. બાકી જો ભૂવો માતાજીનો કદાચ રે ને થઈને રે ને, હે સાચા દિલથી કદાચ જો ભૂવો માતાજીની ભક્તિ કરે ના, ધર્મેશ રાવણના રાજકોટ વાળાનો ચેલેન્જ છે હો. હે હું એમ નથી કેતો ત્રણસો ને પાસઠ થી દાણા ચૂઈથા રાખો. અને એ તમને બધાને કહી દઉં હો, જાજા દાણા ચૂથવાય હારા નથી. આપણા ગઈઠા કહી ગયા છે ને, હુકા લાકડા કોઈ દી કોઈના થયા નથી ને થવાના નથી. બાકી જેના જેના ખોડીએ મારી ભગવતી આવીને દાણા હાથમાં લેવાની જરૂર નથી હો. હે શક્તિ કદાચ બોલે, મારી મેલડી બોલે કે જા રખડી લે કદાચ ચાલે છેડા માથે, કોઈ ડોક્ટર, કોઈ વેદ, કોઈ હકીમ કદાચ એમ કે ને કે દીકરા નો થાય, તેથી ગરીબડો થઈને બેસી જાજે મારા ગોખલા હામો. હે નાનકડો બાળ થઈને બેસી જાજે મારા ગોખલા હામો. અને નવ મહિને કદાચ જો દીકરા નો દઉં ને તો તો તારી મેલડી ના.